ત્યારે અમારે કોટો ચડી જાય છે નહીં કઈ વાંધો નહીં હવે લડી લેવાનું થાય છે દોસ્તો હું આજે આમ આદમી પાર્ટીના વિસાવદર વહેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે તમારી પાસે કેટલીક આશા રાખીને આવ્યો છું મારો હું તમને પરિચય આપું તો હું ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ટીમ્બી ગામનો વતની છું અને મારો ઉછેર ખેડૂત પરિવારમાં થયો છે ભણવામાં હું થોડો ઘણો હોશિયાર હતો એટલે મારી માએ મને ભણાયો ખેતીમાં મજૂરી કરતા કરતા અને હું જે ભણ્યો એમાં મને નોકરી મળી બે હજાર ને ની સાલમાં અમદાવાદ સિટી પોલીસમાં હું કોન્સ્ટેબલ હતો રાઈટર તરીકે માધુપુરા પોલીસ સ્ટેશનમાં હું કામ કરતો હતો એ માધુપુરા પોલીસ સ્ટેશનના રાઇટર તરીકે મેં ચાર વર્ષ નોકરી કરી અને મને એવું લાગ્યું કે આ નોકરી મારા લાયક નથી મારી પાસે કઈક સારી શક્તિઓ છે મારી પાસે કઈક બળ છે એનો પૂરો ઉપયોગ હું નથી કરી શકતો એવું મને લાગ્યું એટલે મેં રાજીનામું મૂકી દીધું અને પોલીસની નોકરી છોડી દીધી મેં ફરી વખત પરીક્ષા આપી ફરી વખત પરીક્ષામાં ગયો પાસ થઈ ગયો મેરિટમાં આવી ગયો સિલેક્ટ થઈ ગયો અને મને બીજી વખત અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાની પ્રાંત અધિકારીની કચેરીમાં મને જમીન મહેસૂલ વિભાગના ક્લાર્ક તરીકે નોકરી મળી આ ક્લાર્ક તરીકેની નોકરી મેં બે વર્ષ કરી તો મને ત્યાં પણ એવું લાગ્યું કે ભગવાને મને કઈક શક્તિ આપેલી છે બળ આપ્યું છે અને હું પાછું પગલું નહીં ભરું આવો નિર્ણય મેં બે હાજર ને સત્તર ની સાલમાં કર્યો અને બે હાજર ની સત્તર ની સાલ થી મેં નોકરી મોકરી બધું મૂકી અને હું જાહેર જીવનમાં જોડાણો મને આજ બગડું ગામમાં ઉભા રહી અને તમને કહેવામાં એ ગર્વ થાય છે કે બે હજાર સત્તર થી લઈને બે હજાર પચીસ દરમિયાન ગમે એવા કપરા દિવસો આવ્યા ગમે એવા અઘરો સમય આવ્યો હું ચૂંટણી હારી ગયો એવો પણ સમય આવ્યો ગમે તેટલી મુશ્કેલી આવી

જ્યાં જરૂર પડે જેને જરૂર પડે જેવી જરૂર પડે ત્યાં અમે અને અમારી આખી ટીમ અમારી ક્ષમતા પ્રમાણેની મદદ કરવા માટે હંમેશા ઊભા હોઈએ છીએ અમે નાના માણસો છીએ હું પોતે અત્યંત સામાન્ય કુટુંબમાંથી આવું છું મારા આખા ખાનદાનમાં મારા ખાનદાનમાંથી નથી બન્યા હું અમારા ચારે બાજુના વ્યવહાર વ્યવહારમાં મોહાલમાં ઇટાલિયામાં કે મારા સાસરી પક્ષમાં અમારા ચારેય દિશાના વ્યવહારમાં પહેલો માણસ છું જે રાજકારણમાં આવ્યો છે અને નાની ઉંમરે આવ્યો મારી અત્યારની હાલની ઉંમર પાંત્રીસ વર્ષ પૂરા થઈ ગયા છે છત્રીસ મુ ચાલુ છે મારું હું અત્યંત નાની ઉંમરે આ સંઘર્ષના રસ્તા ઉપર આવ્યો શું કામ આવ્યો હું ધારતો તો હું પોલીસ ખાતામાં રાઇટર હતો પડ્યો રહેતો જેમ બધા પોલીસવાળા ખંભાળી મારે છે હું ય ખંભાળી મારી લેતો તો કોઈ મારું શું કરી લેતું મારી વાત સાચી છે કે ખોટી

કે ભાજપના માણસો ગામડે ગામડે લોકોને દબાવવાનું ચાલુ કરે છે પણ એમ દબાઈ જાય એ પાછળ વિસાવતર ભેસાણ જૂના બતાઈ દે હોય એ જેર હોય ભૂલ કરે એ તો ખરે ખબરું પડશે જેથી લેવા છે ત્રેવીસ તારીખે તેથી ખબર પડશે ગુંડા જીત્યા તે નાનો છોકરો જીતે તમારા દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું

પોલીસ કે ગુન્ડાવાના કારણે ઉનાળો આયોજન કેડું તો નથી કરતા વાને કેડું તો મને મર્યા ખાતર રાખ્યા મે લાવ્યો આ આજી વાત મને મળી છે કોની ખાતર નો બળે લાવની કરતા કેડું ને સીઝન થઈ જાય છે ઉનાળો સીઝન પણ તો કોઈ ચિઠ્ઠી-વિઠી લખવા વાળો માણસ નથી સત્તા ભાજપ ની છે પણ કામ કરવું હોય તો નહી લોકોને ધમકાવા હોય ડરાવા હોય સબાવવા હોય તો તમારે સત્તા ભાજપ ની લોકોને કામ કરવું હોય તો સત્તા વાચતી નથી દોસ્તો અમે રજૂઆત કરી અમે બોલ્યા એનો પડદો કર્યો અનેક અમને હું કંઈ કર્યો છું ખેડૂતોએ કીધું ખાતરની ગાડી આવી ગઈ તો આ વખતે વહેલા આવી મને કીધું કેડું તો અમે સહકારી મંડળીમાં હાલતા ભયંકર ભ્રષ્ટાચારને ઉજાગર કર્યો મંડળીના માધ્યમથી ખેડૂતોના ખાતામાંથી કરોડો રૂપિયા જુનાગઢ જિલ્લા સરકારી બેંકના વહીવટ કરતાએ ઉઠાડી લીધા ખેડૂતો રાતા પાણી રોવે છે માત્ર વિસાવદર વેસાણમાં નહીં મેંદરા મંત્રી એ એવું ગણાય બે થાય લાગે કે બે મંત્રી હશે એ બેમાન છે હશે ચાર મંડળીમાં કોભાન થાય તો એમ લાગે કે મંત્રી ભ્રષ્ટાચારી હશે પણ તાલુકા ની તમામ મંડળીઓની અંદર ભ્રષ્ટાચાર થાય તો ખબર પડી જાય ચેરમેન જ ચોર હશે આની અંદર છતાંય અમે મંડળી નો માણસો પાંચ વાર રોડ આવવાના છે આપણને આ મિનિટ રોશન પાંચ રોડ આવશે દોસ્તો હું તમને એટલી વિનંતી કરવા આવ્યો છું કે આપણે કોઈ માણસ ને ધારાસભ્ય સુકામ ચૂટવો પડે કોઈ પણ પાર્ટી નો માણસ ને ધારાસભ્ય બનાવો છે એ જ ધારાસભ્ય નું કામ છે બીજું એનું કોઈ કામ નથી તમારે ગમે પાર્ટી નો ધારાસભ્ય બને એને કઈ વાવણી નથી જોડવાનું તમારે એની હાથી નથી અટાવવાનું તમારે એની ખાતર નથી છટાવાનું પણ ટાઈમે ખાતર ન મળે તો અવાજ કોણ ઉઠાવશે ને ઈ માણસને મત આપવાનો છે દોસ્તો ધારાસભ્ય પાસે આપણે ખળો નથી લેવડાવવાનો ખળો નથી લઈ આવવાનો ધારા સભ્યને થેસર ન થકાવવાનો પણ થેસર જે માલ બહાર આવ્યો ને એનો પૂરો ભાવ ન મળતો હોય ને તો પૂરો ભાવ મળે નો અવાજ ઉઠાવવા માટેનો માણસ આપણે આ ચૂંટણીમાં પસંદ કરવાનો છે આપણે કોઈને ખેતરે નથી લઈ જવાનો પણ ખેડૂત દુખી હોય માલધારી દુઃખી હોય રત્ન કલાકાર દુખી હોય વેપારી દુઃખી હોય તો એના માટે અવાજ ઉઠાવે બોલે નિર થઈને બોલે એવા માણસ ને ચૂંટવાની આ પ્રસંગ છે એવા માણસને લાવવાની આ ચૂંટણી છે ભાજપ ની વિધાનસભામાં એકસો ને સાહીઠ સીટો છે એકસો ને સાહીઠ ધારાસભ્યો ભાજપ માંથી છે પણ બોલતા એક નથી કેમ કે ભાજપ માં જાય એટલે ગોઢલાગઢ નાખી